તો અમદાવાદના ધોળકાના બદરખાનો માર્ગ પણ પાણીમાં ગરકાવ થયો છે. ભાતથી બદરખા જવાના માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા. ટ્રેક્ટર વગર રસ્તા પરથી જવું અશક્ય લાગી રહ્યું છે. તો અમદાવાદના ધોળકાના બદરખાનો માર્ગ પાણીમાં ગરકાવ થયો. ભાતથી બદરખા જવાનો આ માર્ગ છે. જોઈ શકાય છે કેટલું પાણી આ માર્ગ ઉપર ભરાઈ ચૂક્યું છે અને જે મોટા વાહનો છે તે પણ અહીં મુશ્કેલીથી પસાર થઈ રહ્યા છે.
અમદાવાદ શહેર અને જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ રવિવારે જે રીતના સાબરમતી નદીમાં ખાસ તો સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું તેની અસર અમદાવાદ ગ્રામ્યના વિસ્તારો પર જોવા મળી રહી છે અને abpasmita હાલ ભાતથી બદરખા જવાના રોડ ઉપર ઉપસ્થિત છે, જ્યાં આગળ આખો જે રોડ છે તેની ઉપર પાણીની પરિસ્થિતિ અહીંયા આગળ જોઈ શકાય છે, જેના કારણે ભારે વાહનો સિવાય અન્ય વાહનો છે તેથી અવરજવર ન કરી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. જે પણ વ્યક્તિ બદરખા તરફ હતા તે લોકો તે જ સ્થળ ઉપર રોકાઈ ચૂક્યા છે, તો જે પણ લોકો ભાત તરફ છે તે વ્યક્તિઓ, તે વાહન ચાલકો ત્યાં આગળ ઊભા રહીને પાણી ઓસરે તેની પ્રતીક્ષા કરવી પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. ગાડીના બોનેટ સુધીના પાણી અત્યારે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. ન માત્ર રોડ ઉપર પણ આજુબાજુના ખેતરો છે તેમાં પણ આ પાણી છે તે જોવા મળી રહ્યા છે અને આ પાણી છે તેના કારણે ખેડૂતોને પણ એટલું વ્યાપક નુકસાન થયું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. આ ગાડી અહીંયા આગળથી આવી રહી છે તેની પરિસ્થિતિ જોઈને અનુમાન લગાવી શકાય તેમ છે કે આખો જે રોડ છે તે અત્યારે પાણીમાં ગરકાવ છે અને હજી પણ અમદાવાદ જિલ્લા અને અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો તો તેના કારણે આસપાસના ગ્રામીણ વિસ્તારો છે તેની હાલત વધુ કફોડી બને તે પ્રકારની પરિસ્થિતિ છે. આપણી સાથે ભાત ગામના કેટલાક સ્થાનિકો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને તેમને પૂછીશું કે આ પ્રકારની પરિસ્થિતિના કારણે કેટલી હાલાકીનો તેમને સામનો કરવો પડી રહ્યો છે. અચ્છા, ગત મોડી રાતથી લગભગ આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો, તેની સાથે સાબરમતી નદીમાંથી પાણી છોડાયું, અત્યારે પરિસ્થિતિ અહીંયા આગળ કયા પ્રકારની?
અહીંયા બધાને તકલીફ બહુ બધી પડે છે. નેકરવામાં તકલીફ પડે છે. અમારે જવાનું છે સ્કૂલમાં, પણ જવા તકલીફ પડે, કેમ ના જઈએ?
આ રોડ કયો કહેવાય?
આ હીરો ત્યાંનો રોડ છે.
આ ભાતથી બદરખાનો,
હા, ભાતથી ધોળકા સુધીનો.
ભાતથી ધોળકા સુધીનો. અને કેટલા કલાકથી આ પ્રકારની પરિસ્થિતિ?
અઠવાડિયે લગભગ. પહેલા અઠવાડિયામાં થોડું થોડું પાણી હતું, બાઇકો નીકળી જતા હતા. અત્યારે બાઇકો પણ નથી નીકળતા.
પાછળ ખેતર છે?
હા, અહીંથી ખેતરો બધા દરરોજ છે આખો.
અચ્છા, એ બધામાં પાણી ઘૂસી,
પાણી અમારા ખેતરમાં પાણી આવી ગયું છે, ડોગરો બધી ડૂબી ગઈ છે.
ડાંગર ડૂબી ગઈ.
હમ નુકસાન આવ્યું ઉપરથી.
અચ્છા, પાછળના પણ આપણે દ્રશ્યો બતાવીશું જે રીતના અત્યારે આ વાહનો છે તે અહીંયા આગળ ઊભા રાખવા પડે તે પ્રકારની પરિસ્થિતિ છે અને પાણી ઓસરે તેની નાગરિકો પ્રતીક્ષા કરતા હોય તે પ્રકારની હાલત છે. ક્યાં જવું છે તમારે?
અમારે ધોળકા જવાનું છે.
તો પાણીની અત્યારે જે પરિસ્થિતિ છે,
બહુ પાણીના હિસાબે અમારે કામ ધંધા બી અમે નહીં જઈ શકતા. મારે કામ બી છે ત્યાં. આ પાણી એટલું છે કે ગાડી નહીં જઈ શકે અમે.
કારણ શું આ પાણી આવવાનું? વરસાદનું છે કે સાબરમતી નદીમાં છોડાયું?
આ તો ખબર નહીં, વરસાદનું જ પાણી છે. આ બધું મેદાન છે ને, તો ચારો તરફ આ પાણી જમા થઈ જાય. આમ ખડ્ડા છે અહીંયા, તો બધું પાણી અહીંયા જ જમા થાય છે. આમનો કોઈ નિકાલ નથી.
જે લોકો છે અહીંયા આગળ પાણી કેવી રીતના કાઢી રહ્યા છે તે અહીંયા આગળ અનુમાન લગાવી શકાય છે, કારણ કે વરસાદમાં વરસાદની ઋતુમાં ખાસ તો એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે લોકોએ પાણીમાં પોતાના વાહનો નાખ્યા ને તે બાદ બંધ થઈ જતા અત્યારે આ પ્રકારે જે વાહનોમાંથી પાણી કાઢવા પડે તે પ્રકારની પરિસ્થિતિ આ રોડ ઉપર જોવા મળી રહી છે. કેમેરામેન પ્રદીપસિંહ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.